નમસ્કાર પશુપાલક મિત્રો, આજે હું તમારા માટે ઘાસની વેરાયટી 3થી 4 લાવ્યો છું. તમે જોઈ શકો છો કે અત્યારે પશુપાલનને સક્સેસ બનાવવામાં આવું ઘાસ આપણા ફાર્મની અંદર, ખેતરની અંદર વાવશો તો આપણે સક્સેસ થશું. તો આ વેરાયટી તમને ક્યાંથી મળશે અને કેવી રીતે મળશે એની પણ માહિતી આપીશ અને આ ઘાસ વાવવાથી આપણને ફાયદા થતા હોય છે એ પણ હું તમને જણાવીશ. તમે જોઈ શકો છો આ ઘાસ અને સુપર નેપિયરની 3થી 4 ઘાસની વેરાયટીઓ છે અને તમને ઘરે બેઠા મળી જશે એવો વિડીયો આપણે આજે લાયા છે. તમે જોઈ શકો છો એની દોડલીઓ, આ ટાઈપની દોડલીઓ આવશે અને તમારા ઘર સુધી આ પાર્ટી તમને પહોંચાડશે. જો તમારે પણ આવો વિડીયો બનાવવો હોય તો યુટ્યુબ ઉપર વિડીયો બનાવી વિડીયો મોકલજો મને. અને બીજી વસ્તુ કે આનાથી ફાયદા, એક તો પશુને લીલો ઘાસચારો બારે માસ મળે તો આપણા પશુને દૂધ વધે, ફેટ વધે અને આપણા ખેતરની અંદર બારે માસ આવું ઘાસ હરિયાળું હોય તો આપણે બીજો સૂકો ઘાસચારાની બચત થાય. આમાં પ્રોટીન પણ સારું આવે છે અને આ ઘાસનો એક મેન ફાયદો કે ટૂંક સમયની અંદર ત્રણેક મહિનાની અંદર વિકાસ પણ થઈ જાય છે અને બીજો કે વાઢવામાં પણ આપણને સરળતા હોય છે. તો તમે જોઈ શકો છો. તો હું તમને આ પાર્ટીનો નંબર મેન્શન કરીશ, તમે ડિસ્પ્લે ઉપર નંબર જોઈ શકશો. એ પાર્ટીને તમે કોન્ટેક કરશો તો એ પાર્ટી તમારા ઘર સુધી તમને દોડલી મોકલાવશે અને એમનો ભાવ પણ વ્યાજબી છે, 2 રૂપિયા. એક દોડલીના 2 રૂપિયા. તમારે જેટલી દોડલી જોતી છે તમારા ઘર સુધી તમને મળી જશે. આ સમયની અંદર આપણે ક્યાંય ગોતવા જવું ના પડે, તમારા ઘરે ડિલિવરી આ દોડલીની થઈ જશે. તો એ પાર્ટીનો નંબર પણ તમને ડિસ્પ્લેમાં જોવા મળશે અને આમાં વાવવાની સિસ્ટમ પણ બહુ મસ્ત છે. તમે ખેતરને કમ્પ્લીટ ખેડી અને વ્યવસ્થિત દોડલી ચોપી દો તો તમારે 3થી 4 મહિનામાં ઘાસ તૈયાર થઈ જતું હોય છે. તમે જોઈ શકો છો આ 15, 20, 25 દિવસનું ઘાસ છે અને આના વાડ પણ બારે માસ. એટલે મેન તો આપણે ખેડૂતને ખેડે બચી જાય અને વારંવાર આપણો ટાઈમ ના બગડે. એટલે આ આપણા પશુપાલનને નિભાવવામાં જબરજસ્ત રોલ ભજવે છે. મારો મેન મકસદ કે પશુપાલન સક્સેસ બને. તમે જોઈ શકો છો કે આપના પશુઓ માટે પૌષ્ટિક અને પ્રોટીનયુક્ત લીલો ચારો, આ તમે વાંચી લેજો, તમને આઈડિયા આવી જશે. તો તમને આવા કટ પીસ દોડલી તમારા ઘર સુધી પાર્ટી પહોંચાડશે. એમનું નામ છે જિગ્નેશભાઈ મોપો ચોટા, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર, રાજકોટ. અને આવી રીતના તમારા ઘરે પેકિંગ થઈને તમને મળી જશે. આગળ પણ ડિસ્પ્લે ઉપર નંબર છે અને એમનો નંબર હું બોલી છું 99131 57157. આ નંબર ઉપર તમે કોલ કરો, તમારા ઘરે બેઠા ડિલિવરી થઈ જશે. ચલો, આભાર, જય ગૌ માતા.